આજે ગુજરાતમાં લોકતંત્રનો ઉત્સવ છે. આનંદની વાત એ છે કે પહેલા બે ચરણમાં જે મતદાન થયું છે, હું ઇલેક્શન કમિશનને પણ અભિનંદન આપીશ, દેશના સુરક્ષા બલોને પણ અભિનંદન આપીશ અને ચૂંટણીની વ્યવસ્થામાં જોડાયેલા વહીવટી અધિકારીઓને પણ અભિનંદન આપીશ કે પહેલા બે ચરણમાં ક્યાંક નહિવત હિંસાની ઘટના ધ્યાનમાં આવી છે. અધરવાઇઝ આપણને ખબર છે કે પહેલા ચૂંટણીમાં હિંસાનો દોર ચાલતો હતો. આ વખતે ઇલેક્શન કમિશનની અનેક વ્યવસ્થાઓ, હું ઇલેક્શન કમિશનનું એટલા માટે પણ અભિનંદન કરું છું કે એમણે પૂરું ઇલેક્શન કેમ્પેન વોટર ફ્રેન્ડલી મેનેજમેન્ટમાં એમણે ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ઇવન આજે પણ મેં એમની એક ઘડિયાળ જોઈ, જે ઘડિયાળ મતદારને લગાતાર એલર્ટ કરે છે કે તમારું મતદાન થયું અને બધાના મોબાઈલ પર એ ઘડિયાળ અવેલેબલ છે. તો ઇલેક્શન કમિશને પણ ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કર્યો છે.
લોકોમાં ખૂબ ઉત્સાહ છે અને ગુજરાતની જનતા નરેન્દ્રભાઈ મોદી પ્રત્યે એમને ખૂબ પ્રેમ, વિશ્વાસ, ભરોસો, લાગણી અને દેશના હિત માટે નરેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે એ માને જ છે. એટલે નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા લોકોમાં ખૂબ ભારે ઉત્સાહ દેખાઈ રહ્યો છે. મને પૂરો ભરોસો છે કે બે હજાર ચૌદની જેમ બધી બેઠકો, ઓગણીસની જેમ બધી બેઠકો, આ વખતે ચોવીસમાં પણ ભારતીય જનતા પાર્ટી બધી બેઠકો ગુજરાતની જીતશે.
સાહેબ, ક્ષત્રિયો છે તે અવરોધ પેદા કરી શકશે કે કેમ?
જે ક્ષત્રિય સમાજ રાષ્ટ્રવાદથી ભરેલો સમાજ છે. મને વિશ્વાસ છે કે ચોક્કસ એની લાગણી દુભાણી હશે, પણ મત દેવા આવશે ત્યારે દેશના હિતમાં કમળનું બટન દબાવશે.
આજે સવારે મેં પરિવાર સહિત મતદાન કરી દીધું છે ઈશ્વરિયાની અંદર, મારા બૂથની અંદર, અને સૌ મતદાતાઓ હોંશભેર લાઈન લગાવીને મતદાન આપવા માટે ઉમટી પડ્યા છે. આપ સૌને પણ પોતાનો કિંમતી અને પવિત્ર મત આજે સોએ સો ટકા મતદાન કરવા માટેની નમ્ર અપીલ. શાંતિપૂર્ણ માહોલમાં આપ સૌ પૂરેપૂરું મતદાન કરો એવી નમ્ર વિનંતી.
પૂજ્ય ગાંધીએ આઝાદી અપાવી, સરદાર સાહેબે અખંડ ભારતનો પાયો નાખ્યો અને બાબા સાહેબે બંધારણમાં પ્રાણપૂરી જે અઢારેય વર્ણની અધિકાર યાત્રાને આગળ ધપાવી હતી. આજ વિવિધતામાં એકતાના એ ગુલદસ્તાને સત્તામાં બેઠેલા લોકો ચૂથી રહ્યા છે, પીખી રહ્યા છે. સત્તામાં બેઠેલા લોકોથી આજ સંવિધાન ખુદ ખતરામાં છે. બંધારણીય અધિકારો અહંકારની એડીએ કચડાઈ રહ્યા છે. ત્યારે મારો મત એ મંદી, મોંઘવારી અને બેરોજગારીને હરાવવા માટેનો મત છે. મારો મત એ કર્મચારીઓના શોષણમાંથી મુક્તિ માટેનો મત છે. મારો મત એ ખાખી વર્દીના ત્રાસમાંથી મુક્તિ માટેનો મત છે. મારો મત એ જન જનના સ્વાભિમાનનું રક્ષણ કરવા માટેનો મત છે. મારો મત એ લોકશાહીને બચાવવાનો મત છે. મારો મત એ સંવિધાનની સુરક્ષા માટેનો મત છે. મારો મત એ જન જનના સ્વાભિમાન માટેનો મત છે. મારો મત એ ભારતીય જનતા પાર્ટીના અહંકારને ઓગાળવા માટે. આજે મતદાન કરી ફરી પાછા મારા મત વિસ્તાર તરફ આગળ વધવાનો છું, લોકોની વચ્ચે જવાનો છું. લોકશાહીને બચાવવા માટે આજ હજારો કાર્યકર્તાઓ સિપાઈ બની અને દરેક બૂથ ઉપર પહેરો કરી રહ્યા છે. લાખો લોકો લોકશાહીને બચાવવા માટે મતદાન મથકે લાંબી કતારોમાં ઊભી રહ્યા છે. લોકશાહીને લૂણો લગાડનારી આ ભારતીય જનતા પાર્ટીના અહંકારને ઓગાળવા માટે લોકો થનગની રહ્યા છે. ત્યારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે પરેશ ધાનાણી આવા બધા જ લોકોની સાથે ખંભે ખંભો મેળવી આ દેશમાં બીજી આઝાદીની લડાઈને આગળ વધારશે.
લોકશાહી માટેનું સર્વશ્રેષ્ઠ જો કોઈ તહેવાર કે કોઈ વ્યવસ્થા હોય તો એ મતદાનનો છે. અને આજે મતદાનનો દિવસ એટલે લોકશાહી માટેનો સર્વશ્રેષ્ઠ દિવસ છે. અને આવા સર્વશ્રેષ્ઠ દિવસ હું રાષ્ટ્ર પ્રત્યે મારું કર્તવ્ય અને ફરજ બજાવવા માટે થઈને મતદાન કરવા માટે આવ્યો હતો. મેં મતદાન કરી લીધું છે. મારા મતદાનથી રાષ્ટ્રને મજબૂત કરવા માટેની સંસ્થાને અને ઉમેદવારને મેં મત આપ્યો છે. લોકોને હું અપીલ કરું છું કે ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય પણ મતદાન કરજો, કરજો અને કરજો જ.
मैंने अपना फ़र्ज़ पूरा किया, अपना मत डाल के, और यही अपेक्षा रखता हूँ कि सभी लोग इस प्रजातंत्र के को मजबूत बनाने के लिए अपना वोट डालने के लिए आगे आएंगे। लगभग दो घंटे की वोटिंग हो चुकी है। अभी तक जो भी माहिती मेरे पास है उसके हिसाब से काफ़ी लोगों में उत्साह है और सभी लोग वोट डाल रहे हैं। अभी तक शांति से वोटिंग पूरी हो रही है।
सर, RAJKOT के मतदारों को क्या संदेश है आपसे?
बस घर से निकलिए, बाहर आइए, वोट करिए और अपने इस प्रजातंत्र के पर्व को मैं भागीदार बनिए।
Thank you sir.
હું મારો મત આપીને ખૂબ ગૌરવ અનુભવું છું. ભારત માતાના નિર્માણમાં મારો પણ એક ભાગ છે, એ ભાવના મને છે અને હું એ માત્ર મારો અધિકાર નહીં પણ મારું કર્તવ્ય પણ સમજુ. એ મારું ઋષિઓનું ઋણ છે, એ મારા પૂર્વજોનું ઋણ છે. એ ભારત સક્ષમ થાય, ભારત સમર્થ બને અને આખરે વિશ્વગુરુ બને એ દિશામાં મારે જે મારું કર્તવ્ય નિભાવવું જોઈએ એ નિભાવવાનો મને આત્મસંતોષ છે. મારે અમદાવાદમાં આશ્રમ ખાતે ગઈકાલે રાત્રે નવ સાડા નવે કાર્યક્રમ પત્યો. હું રાત્રે આવ્યો ને અત્યારે સાડા અગિયારે પ્રવચનો છે, ખાસ મત આપવા માટે જ આવ્યો છું, પણ એનો મને થાક કરતાં ઉત્સાહ અને આનંદ વધારે છે અને મેં કહ્યું તેમ સંતોષ છે. સર્વે નાગરિકો મતાધિકારનો ઉપયોગ કરે એવી પ્રાર્થના અને પોતાની ફરજ નિભાવે એવી પ્રાર્થના.
પરિવાર સાથે મતદાન કર્યું છે, શું કહેશો?
બસ પરિવાર સાથે બધા જે મતદાન કરે છે, હું પણ મતદાન કરવા આવ્યો છે અને મારા પ્રિય નેતા છે મોદી સાહેબ, મોદી સાહેબની ફેવરમાં મતદાન કરવા આવ્યો છું.
આજે શું લાગે છે, વધારે તડકા ના હિસાબે થોડું મતદાન?
કોઈ ઇસ્યુ નથી, તડકો આવશે ને વયો જશે. ગુજરાતમાં કે સૌરાષ્ટ્રમાં કે રાજકોટમાં પહેલી વાર તડકો નથી પડતો. ધીંગું મતદાન થશે, બધા લોકો જોડાશે અને હું પણ બધાને વિનંતી કરું છું કે બધા જ લોકો તડકો ટાટ કોઈ પણ વાત હોય છોડી અને માત્ર ને માત્ર મોદી સાહેબ માટે એક મત જરૂર આપે એવી સૌને પ્રાર્થના છે, વિનંતી છે. ભારત માતા કી જય.
ચારસો પારની વાત કરીએ છીએ આપણે.
આ અમારી ચારસો પાર થશે સો ટકા, એટલા માટે કે મોદી સાહેબે જે કામ કર્યા છે, દાખલે કે સર્જિકલ સ્ટ્રાઇક કરી, આપણા દેશને એંસી કરોડ લોકોને અનાજ આપ્યું, કરોડો લોકોને રસી આપી, યુક્રેન રશિયાના યુદ્ધમાં બાવીસ હજાર પાંચસો વિદ્યાર્થીને છોડાવ્યા, સાથે સાથે આપણા બાંગ્લાદેશ અને આપણા પાકિસ્તાનના લોકોને પણ સાથે છોડાવી, બહુ મોટી અસર થઈ. મોદી સાહેબે રસીની શોધ કર્યા પછી લગભગ સોથી વધુ દેશને રસી ફ્રી ઓફ કોસ્ટ આપી, વસુધૈવ કુટુંબની વાત કરી. એટલે
રાજકોટના ઉમેદવાર છે પરસોત્તમભાઈ, કેટલી લીડથી જીતવાની અંદાજ?
સાત લાખ એકાવન હજાર.
જી.
રાજકોટમાં લોકોનો જબરદસ્ત ઉત્સાહ મતદાન માટે છે. દરેક બૂથ પર મતદારો લાઈન લગાવીને પોતાના લાડીલા નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબને પ્રોત્સાહિત કરવા માટે, લોકો આશીર્વાદ આપવા માટે મતદાન મથકો પર પહોંચ્યા છે. ત્યારે ગૌરવની ક્ષણ ઊભી થાય એ પ્રકારના દ્રશ્યો રાજકોટના લોકોમાં જોવા મળી રહ્યા છે. લોકો જબરદસ્ત વોટિંગ કરી રહ્યા છે અને દરેક બૂથ પર લાઈન લગાવીને વોટ આપી રહ્યા છે.
આ આ બૂથમાં કંઈક ઉણપ જેવું લાગે છે, શું કહેશો?
કોઈ ઉણપ નથી, ખાલી એક નાનો ટેકનિકલ પ્રશ્ન એટલો હતો કે ડિજીલોકરમાં પુરાવા હોય એને એલાઉડ નહોતા રાખતા, એટલા માટે અમે રિક્વેસ્ટ કરી અને એ પણ પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે.
સોલ્વ થઈ ગયું.
આભાર.
આજનો દિવસ એ મહાપર્વ તરીકે આપણે ઉજવીએ છીએ અને ભારતીય બંધારણે આપણને મતાધિકારનો ઉપયોગ કરવાનો અવસર જ્યારે આ આપ્યો છે ત્યારે આપણે સ્વજાગૃત થઈ અને પ્રચંડ રીતે મતદાન કરીએ એ આજના આ મહાપર્વની એક સાર્થકતા ગણાશે. અને મારું માનવું છે કે જ્ઞાતિવાદ, જાતિવાદ, પ્રાંતવાદ, ભાષાવાદ, વંશવાદ, ગણા અણગમા, માન અપમાન અને વિચાર ભેદ જેવી સઘળી બાબતોથી ઉપર ઉઠીને કેવળ સનાતન સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ, રાષ્ટ્રીય સુરક્ષા અને સર્વાંગીણ વિકાસને કેન્દ્રમાં રાખીને મતદાન કરવું જોઈએ એવું મારું માનવું છે. મતદાન એ આપણી બૌદ્ધિક કાર્ય છે, આપણી નાગરિક સંસ્કાર છે. મતદાન એ સ્વયં માટે, એકબીજા માટે, આપણા દેશ અને દુનિયા માટે આપણી પ્રતિબદ્ધતાની અભિવ્યક્તિ છે. ત્યારે પ્રત્યેક ભારતવાસીને સજાગતાપૂર્ણ વિવેક બુદ્ધિ દાખવીને પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ, જેથી નૂતન ભારત નિર્માણ યજ્ઞમાં મતદાન રૂતિ રૂપી આહુતિ અને રાષ્ટ્રધર્મનો આપણે અવસર ઉજવી શકીએ.
આજે વહેલી સવારે મારા સમગ્ર પરિવાર સાથે મેં મતદાન કર્યું છે. મારી લોકોને પણ અપીલ છે કે બધા જ સામૂહિક રીતે મતદાન કરવું જોઈએ અને અન્યોને પણ મતદાન કરવા પ્રેરિત કરવા જોઈએ. લોકશાહીના સ્તંભને અને સાચા અર્થમાં પર્વને ઉજવણી કરવા માટે લોકો સ્વયંભૂ મતદાન કરે એવી મારી નમ્ર અપીલ પણ છે.